વહુ, આ હાડીની ઇસ્ત્રી કરી આલ ને, મારે ભજનમાં જવું છે.
હા મમ્મી. અરે, પિંકીનો ફોન. હા પિંકી, બોલ, મજામાં? હા હા, બસ બસ બસ, મજામાં. હે ભગવાન, મમ્મીની સાડી તો બળી ગઈ. મમ્મી તો મને મારી જ નાખશે.
વહુ, તને સાડી આલી હતી ને ઇસ્ત્રી કરવા, એ લેતી આય. કેટલી વાર?
લો મમ્મી, તમે આ સાડી પહેરો, આ સાડી તમને બહુ જ સરસ લાગશે.
વહુ, આ તો તારી સાડી છે, તારી સાડી હું કા પહેરું? જા, મારી સાડી લેતી આય.
હવે તો મારું આઈ જ બન્યું. લો મમ્મી, આ તમારી સાડી.
અરે વહુ, આ સાડી તો બળી જઈ છે.
મમ્મી, મને માફ કર દો, આ તમારી સાડી છે ને મારાથી ભૂલથી બળી ગઈ.
એટલે તું તાનો મોણો બનાવતી હતી. એમાં જૂઠું બોલવાનું ક્યાં આવે છે? ભૂલ તો માણસથી જ થાય ને. એમાં બેટા, સાડીનું શું છે? સાડી હું નવી લાવી દઈશ.
Thank you mummy. મને એવું હતું કે તમે મારા પર ગુસ્સો કરશો.
બેટા, તું મારી વહુ નથી, તું મારી દીકરી છે. દીકરી ભૂલ કરે ને તો દીકરી પર ગુસ્સો ના કરાય.